તો આપણે ત્યાં જવાને,
જય જય કરવા
ત્યાં જઈને કરવા તો
દાદા કે અસડે દાદા કે
બોલ, હા, ત્યાં જવાના છે.
જય જય કરવા એમ તો ક્યાં
તો બોલી હાલ.
જય જય કરવા જઈએ અમે કે પૈયા મામા ગાડી લઈને જાય આગળ, દયા મામા મામી અમે તો હાલીને જાય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? મારી ચેનલની અંદર નવા હોવ તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજે અમે લોકો જવાના છીએ ડુંડા હાલીને. તો અમે લોકો કઈ જગ્યાએથી હાલીને કઈ જગ્યાએ જવાના છીએ? તો અમે લોકો ઉષાકોરડાથી ડુંડા જવાના છીએ. તો ડુંડાસ અમે પછી તો ઉષાકોરડાથી થોડે દૂર નીકળી અને કરસાલ પહોંચ્યા છે હજી.
ચલો કીધું
તમારો નહીં આવે વિડીયો. બોલ હા.
તે આમ તો કહું અમે હાલીને જાય ડુંડા
પછી
કાર ના હાલીને આવ્યા, હવે હાલ્યા જાય. હવે મોં આવે તો કંઈક નાસ્તો કરીએ. પાણીની બોટલ કીધી પણ કે પછી લીધો પછી લીધો કેરા કરે તે હાલ્યા જાય. આમ હંધાઈ જાય મારા ભાઈ મારા પાસી ને બધા હાલીને જાય ડુંડા વાસડા દાદા. ભૂખ લાગી હવે, હવે નાસ્તો કરવા મોં આવે પછી નાસ્તો કરીએ, હાલ્યા જાય.
ના કેવું હોય તો આપણે ત્યાં જવાને,
જય જય કરવા
ત્યાં જઈને કરવા તો
દાદા કે અસડે દાદા કે
બોલ હા, ત્યાં જવાના છે.
જય જય કરવા એમ તો ક્યાં
તો બોલી હાલ.
જય જય કરવા જઈએ અમે કે પૈયા મામા ગાડી લઈને જાય આગળ, દયા મામા મામી અમે તો હાલીને જાય. કેટલું હાયલા કેટલું હાયલા, ભૂખ લાગી હતી. હવે કંઈક નાસ્તો કરવા દો હે, પાણીની બોટલ લેવી.
ચા બનાવો કેલા? પહેલા તાર ચા બનાવો ને.
દેખાતું નહીં મોઢું.
આ કઈ દેખાય નહીં, કાળું મેં દેખાય બધી.
સબસ્ક્રાઇબ કોઈ કરતા નહીં ભાઈ, ધંધા કરે.
કીધું કઈ?
એવી હોય એવી લાઈફની બેન. આ કારના સા સા કરે અને પાઈ દે બે ત્રણ બે ઓલો મરસ નાખે ઈ. સા પી રહી બોલ.
બોલ પછી.
આ ખાઈ ના આમ ભૂખ લાગી.
સા પીવે હવે.
તારા હવે ઉતારવાના. એ અંદર ડોકા નો ખાય રે, આ નો ખાય.
હા, બંધાણી મોટા સાના સા પીવે. અહીંયા તો આ બિસ્કિટ ખાય. આ
નો
કઈ ભાવતું નહીં એને.
અમે લોકો હવે મહુવા પૌવા આવી ગયા છીએ. હવે જો પાછળ હજી લોકો હજી હલાવે છે બધા. ફાઇનલી અમે લોકો મહુવા બગીચાની અંદર પહોંચી ગયા છીએ અત્યારે. હવે અહીંથી થોડી વાર પોરો ખાઈને ડુંડા જવા નીકળશું હમણાં. તો તમે જોઈ શકો છો આ મહુવાનો બગીચો છે. તો આ બગીચાની અંદર અનેક ફૂલો અને રમતો ઘણી ખરી છે અંદર, બાળકો માટે ખૂબ સરસ છે અહીંયા. આ મહુવાની અંદર રાતે બાર વાગ્યે અમે અહીંયા પહોંચ્યા છીએ હજી. તમે લોકો જોઈ રહ્યા છીએ કે અમે લોકો અત્યારે રેલવે સ્ટેશન સુધી પહોંચી રહ્યા છીએ. એક ડોહીમાં અમારો પીછો કરી રહ્યા છે અત્યાર સુધી. તો તમને હું દેખાડું અત્યારે કે ડોહીમાં અત્યારે સામે હાલી આવે છે. અત્યારે અમે લોકો દોડી દોડીને થાકી ગયા અત્યારે. આ લોકો અમારા બધા અત્યારે જો અહીંયા ઊભા છે હજી, હવે નીકળ્યા છીએ હજી. હજી આ તો દોડ્યા જ કરે તો આમ એક ધારી ફટાફટ દોડે. એ ડોહી અમારી પાછળના પાછળ એક ધારીને અહીંયા આવે છે, કંઈ ખબર નથી અમને લોકોને.
હા, ગાય કોઈ કોઈ કે મેં કે અહીં કોકને બોલે પછી કેટલું ગયા હે કોઈ કે કે બો કે હા થાકી ગયા.
અમે લોકો અત્યારે મહુવાના બહાર શનિદેવના મંદિરે પહોંચી ગયા છીએ અત્યારે. તો તમને લોકો પણ પણ તમને લોકોને પણ હું દર્શન કરાવું શનિદેવના. તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો શનિદેવના દર્શન કરવા. અમારા ટકાભાઈ તો શનિદેવના દર્શન કરવા જાય છે અત્યારે. જો આ બધા થાકી ગયા,
જાય ઓલા તને જવું
જુઓ થાકી ગયા કે ભાઈ તમે? આ તો અમારા પિયુષભાઈ દવા
જને ગલું કપા કોડો મોટો મોટો થઈ જતો,
બોલ તો કરો,
કપા કોડો મોટો
બોલ તો કરો કઈક. અહીંયા બેહો. તો આ બહુ થાકી ગઈ.
હા, થાકી જ જાય ને. હવે તમે પાણી દો મને, પાણી તો પી લઈ. કાં નાખો
આ હું તપ્પા એમ દક્ષાબેન ઠીક, આ બ્લોક.
ટકા
ડિસ્કો કરે નકુભાઈ.
તો અમારે નમકુભાઈ ડિસ્કો કરશે હમણાં.
એ દકડી.
આ એનો ખબર કાગળિયા પડે.
તો શનિદેવના તમને હું દર્શન કરાવું. મહુવાની અંદર આવેલું છે શનિદેવનું મંદિર. અહીંયા તેલ ચડાવવાની માનતા કરે બધા. જો આ શનિદેવનું મંદિર છે અહીંયા. તો હું તમને લાઈવ આરતીના દર્શન કરાવીશ. આપણે બધાએ તમે લોકો જોઈ શકો છો કે અત્યારે આરતી થઈ રહી છે અત્યારે. તો અમે લોકો આરતીમાં જઈ રહ્યા છીએ અત્યારે. અત્યારે સાંજના છ વાગ્યાની આરતી છે અને અત્યારે અમે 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 લોકો હજી પહોંચ્યા છીએ. તો હું તમને લોકોને આરતીના દર્શન કરાવીશ લાઈવ. જોઈ શકો છો બધા. અહીંયા વીડિયો શૂટિંગની મનાઈ છે, પરંતુ તમને બધાને મેં આરતીના દર્શન કરાવી દીધા. હવે આપણે જવાનું છે વાયુની અંદર નાગદેવતાના દર્શન કરવા. તો હાલો આપણે હવે વાયુમાં જઈએ. વાયુમાં નાગદેવતા હશે કે નહીં એ તો મને પણ નથી ખબર, પણ આપણે લોકો જોવા જઈએ. ભાગશાળી હોય એને દેખાય આમાં, એવું માનવામાં આવે છે. તો તમે લોકો જોઈ શકો છો કે આ વાયુ છે. તો ફાઇનલી આપણને જોવા મળી ગયા છે. તો જોઈ શકો છો કે જરિયા જો આ છે ડોકું, ત્યાં નાગદેવતા છે જરા અહીંયા. તો ફાઇનલી આપણને નાગદેવતાના દર્શન થઈ ગયા છે. તો હાલો હવે આપણે જઈએ બીજા મંદિરે.